હવે સમાચાર વિગતવાર. ભરૂચ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મનસુખભાઈ વસાવાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. લોકસભાના મધ્યસ્થ કાર્યાલય ઉપર કાર્યકર્તાઓએ જિલ્લા પ્રમુખ દ્વારા મનસુખ વસાવાને અભિનંદન પાઠવી ઢોલ નગાડા અને ફટાકડા ફોડીને શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મનસુખ વસાવાના નામની જાહેરાત કરવામાં આવી છે. મનસુખ વસાવા છ ટર્મથી ભરૂચના સાંસદ છે. ભાજપ દ્વારા તેમને ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર વસાવા વર્સિસ વસાવાની ટક્કર જોવા મળશે. મનસુખ વસાવા ઓગણીસો નેવ્યાસીથી આ બેઠક પરથી સતત જીતી આવ્યા છે. મનસુખ વસાવા છ ટર્મથી સાંસદ. ભરૂચ લોકસભાની બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કોણ હશે તેવી અટકળોનો અંત આવ્યો હતો. ભરૂચ લોકસભાની સીટ પરથી મનસુખ વસાવાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. મનસુખ વસાવા ઓગણીસો ને નેવ્યાસીથી સતત આ બેઠક પરથી છ ટર્મથી જીતતા આવ્યા છે અને લોકસભાના સાંસદ બન્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા મનસુખ વસાવાને સતત સાતમી વાર ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. કાર્યકર્તાઓમાં ઉત્સાહ. જ્યારે મનસુખ વસાવાનું ઉમેદવાર તરીકે નામ જાહેર થતાની સાથે જ ભરૂચ જિલ્લા ભાજપ અને કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મનસુખ વસાવાનું નામ જાહેર થતાં જ ભરૂચ લોકસભાના મધ્યસ્થ કાર્યાલય ઉપર ઢોલ નગારા સાથે ફટાકડા ફોડીને મનસુખ વસાવાએ મોં મીઠું કરાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પ્રમુખ સહિત અનેક કાર્યકરો દ્વારા અભિનંદન અને શુભકામનાઓ પાઠવવામાં આવી છે. ચૈતર વસાવા આપના ઉમેદવાર છે અને આ વખતે ભરૂચ લોકસભા બેઠક ઉપર વસાવા વર્સિસ વસાવાની ચૂંટણીનો જંગ જોવા મળશે. ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર તરીકે આપ પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને આ બેઠક ઉપરથી ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. બંને ઉમેદવાર જીતનો દાવો કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીએ મને ભરૂચ લોકસભા માટે સાતમી વખત ઉમેદવાર તરીકે મૂક્યો છે. હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી અને જિલ્લાનું સંગઠન અને અમારા જિલ્લાના ધારાસભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાતમી વખત અમે આ બધા જ મિત્રોના સહયોગથી, સંગઠનના તાકાતથી અને અમે સરકારના કરેલા કામોના આધારે આ સાતમી લોક સાતમી વખત પણ અમે ભરૂચ લોકસભા જીતીશું અને પાંચ લાખના વોટથી અમે જીતીશું અને મને સંપૂર્ણ પ્રમાણે વિશ્વાસ છે. અને સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ મારામાં જ્યારે જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે, તો એને ધ્યાનમાં રાખીને હું પૂરી તાકાતથી ચૂંટાયા પછી પણ પ્રજાના કામો હું કરીશ.
આમ આદમી પાર્ટીના કોંગ્રેસનું ગઠબંધન સામે છે, એ કેટલો ફરક કરે છે તમારા માટે?
અમારું સંગઠન એટલું બધું તાકાત છે કે પેજ પ્રમુખથી માંડીને તાલુકાને જિલ્લા લેવલ, નગરોમાં ખૂબ મજબૂત સંગઠન છે અને સંગઠનની સાથે સાથે અમે પ્રજાના કામો પણ કરેલા છે. અમારી નગરપાલિકાઓ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને અમારા ધારાસભ્યશ્રીએ જે પ્રજાના જે કામો કર્યા છે એ જોતા અમે સામેના કોઈ પણ ઉમેદવાર હશે, કોંગ્રેસ સાથે ગઠબંધન હોય કે ના હોય, કે એકલી આમ આદમી પાર્ટી એકલી તાકાતથી લડે, એને એને અમે અમારા નજર સમક્ષ અમે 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 ધ્યાન અમે એના તરફ ધ્યાન કેન્દ્રિત કરતા નથી. અમે કરેલા કામોના આધારે અમારા પાર્ટીના એજન્ડાને ધ્યાનમાં રાખીને પ્રજાની વચ્ચે જોઈશું. અને નરેન્દ્રભાઈ મોદીની જે ઇમેજ છે, નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે રાષ્ટ્ર માટે કામ કરી રહ્યા છે, રામ મંદિરનો પ્રશ્ન ઉકેલો, ત્રણસો સિત્તેરમી કલમ કાઢી, આ બધા જ મુદ્દા અમે લોકોની વચ્ચે લઈ જઈને અને પાંચ લાખ વોટથી અમે જીતવા માટેના બધા જ પ્રયત્નો કરીશું.